તો મિત્રો, તમે જોઈ શકો છો, કુલદીપસિંહ ટ્રેક્ટર ચલાવવા માટે આવે છે. ટ્રેક્ટર ચલાવતા શીખે છે. જોઈ શકો છો, બતાવીએ આગળના વિડીયોમાં. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, સવાર સવારમાં આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો લગભગ વાગ્યા છે, 8 વાગ્યા છે. તો મિત્રો, હવે આપણે બ્રશ બ્રશ કરી, નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છીએ. હવે આપણે જઈશું ગોગા મહારાજના દર્શન કરવા માટે. તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે ગોગા મહારાજના દર્શન કરાવી દઈએ. તો મિત્રો, જોઈ શકો છો, સવારમાં બી પણ પાણી ચાલુ છે. આપણે ગોગા મહારાજના દર્શન કરવા આવી ગયા છીએ. હે.
મંદિરમાં જઈ માગેલી બધી મન્નતો ફળી જી, મારા રોમ જોડે મુગામો મૂકી ગિફ્ટ મળી જી. મારી આ હાર્ટ બીટ ને હેબિટ તારા નોમની પડી જી.
તો મિત્રો, આપણે મંદિરેથી હવે દર્શન કરીને આવી ગયા છીએ. બ્લોગમાં બન્યા રહેજો. હજી આપણે ટ્રેક્ટર લઈને કામ ઉપર બી જવાનું છે. કુલદીપસિંહ ઊંઘ્યા છે હજી તો. સોહાની બા ગયા છે અમદાવાદ એમના ફઈના ઘરે રહેવા માટે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે ખેડવા માટે નીકળી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, આપણે હવે કામ ઉપર જઈએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, કાલે આપણે આ ખેતરમાં ખેડતા હતા તો આટલું ખેડ્યું હતું અને થોડું બાકી રહી ગયું હતું, એટલે આટલું હવે ખેડવાનું બાકી છે, તો ખેડી દઈએ આપણે.
તો આપણા કુલદીપસિંહ ટ્રેક્ટરમાં બેસવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો, ટ્રેક્ટરમાં બેસવા માટે આવ્યા. તો આપણે કુલદીપસિંહ આવ્યા હતા ટ્રેક્ટરમાં બેસવા માટે, પણ કે પપ્પા, મારે ટ્રેક્ટર ચલાવવું છે, એટલા માટે શીખવા માટે આપ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, હજી ઉંમર પણ વધારે થઈ નથી, તો બી થોડું ઘણું ટ્રેક્ટર ચલાવે છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો ટ્રેક્ટર શીખવા માટે અને જોવા માટે કેવું ચલાવે છે અને કેવું નથી ચલાવતા એ. તો મિત્રો, કુલદીપસિંહ ટ્રેક્ટર ચલાવતા શીખે છે. તો મિત્રો, આપણે બપોરે ખેતર ખડીને ઘરે આવી ગયા હતા અને બ્લોગ બનાવો તો ઘરે આવીને પણ બનાવ્યો નહીં, કારણ એવું હતું કે મોબાઈલ બહુ ગરમ થતો હતો, એટલા માટે બ્લોગ બનાવ્યો નહીં. ખાઈ અને ઊંઘી ગયા હતા. હવે ઉઠ્યા છીએ 4:30-5 વાગે, એટલે હવે ગાયો દોવાની છે. તો તમને બતાવું, ગાયો દોવાનું મશીન ચાલુ છે. આપણે હવે ગાયો દોવાની છે. બ્લોગમાં બનાવી રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો, ગાયો દોવાનું મશીન ચાલુ છે. ગાયો દોરાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ભરતભાઈ આ બાજુ ભેંસ દોવા માટે બેસી ગયા છે.
તો મિત્રો, હવે ગાય દોવાનું કામ બધું પૂરું થઈ ગયું છે. હવે આવી ગયા છે આપણે ઘરે. તો જોઈ શકો છો. નહીં તો તૈયાર થઈ ગયું લાગે. શું કરે લે? હા, તો કેમ હુર્યો? કોમ નહીં કોઈ? કેમ? તો મિત્રો, આપણે હવે ઘરે આવી ગયા છીએ, તો હવે આટલે વિડીયોને એન્ડ આપીશું. તો અમારી ચેનલને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.